હળવદના રાણેકપર નજીક છ પોઈન્ટ નેવું લાખની લૂંટનો ભેદ ઉકેલાયો, આરોપી રાહુલ હળવદિયા અને કિશન પરસાડિયાની કરવામાં આવી ધરપકડ. મોરબી જિલ્લાના હળવદ નજીક રાણેકપર ગામની સીમમાં બે દિવસ પૂર્વે રાત્રિના સમયે બનેલી છ પોઈન્ટ નેવું લાખ રૂપિયાની લૂંટના ગંભીર બનાવમાં પોલીસને મોટી સફળતા મળી છે. વેપારી રજનીકાંત દેથરિયા ઘરે જઈ રહ્યા હતા, તે દરમિયાન લૂંટની ઘટના બની હતી. ઘટના સ્થળે લૂંટારુઓ પોતાનું બાઇક મૂકી નાસી છૂટ્યા હતા, જેના આધારે પોલીસે તાત્કાલિક ગુનો નોંધી ઝીણવટભરી તપાસ શરૂ કરી હતી. પોલીસની સઘન તપાસના પરિણામે આ લૂંટમાં સંડોવાયેલા બે મુખ્ય આરોપી રાહુલ હળવદિયા અને કિશન પરસાડિયાની ગણતરીના દિવસોમાં ધરપકડ કરવામાં આવી છે. આ આરોપીઓ પાસેથી લૂંટમાં ગયેલી રકમ પૈકી પાંચ પોઈન્ટ અગિયાર લાખ રૂપિયા રોકડા તેમજ લૂંટમાં નાણાંમાંથી ખરીદેલી એક કાર પણ પોલીસે કબજે કરી છે. આ ઉપરાંત લૂંટમાં ઉપયોગમાં લેવાયેલું બાઇક પણ ચોરીનું હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. પોલીસે ગણતરીના સમયમાં લૂંટના આરોપીઓને ઝડપી પાડી મોટાભાગનો મુદ્દામાલ જપ્ત કરતા નાગરિકોમાં પોલીસ તંત્ર પ્રત્યેનો વિશ્વાસ વધુ મજબૂત થયો છે. ચોરીનું વાહન વાપરીને લૂંટ કરવાની ઘટનાથી આરોપીઓની ગુનાહિત માનસિકતા સ્પષ્ટ થાય છે. પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની વધુ કાર્યવાહી હાથ ધરી છે, જેથી આ પ્રકારના ગુના આચરતા તત્વોને કડક સંદેશ મળે.
તાજેતરમાં હળવદના રાણેકપર રોડ ઉપર થયેલ લૂંટનો ગુનો ગણતરીના કલાકમાં હળવદ પોલીસ ટીમ દ્વારા ઉકેલી નાખવામાં આવ્યો હતો, જેમાં રાજકોટ રેન્જ આઈજીપી અશોકકુમાર યાદવ સાહેબ તથા મોરબી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મુકેશ પટેલ સાહેબની માર્ગદર્શન અને સૂચના હેઠળ મિલકત વિરુદ્ધના ગુનાઓ ડિટેક્ટ કરવા માટે મહેનત કરવામાં આવી રહેલ હતી. દરમિયાનમાં પોલીસને તારીખ બે બાર રોજ પચીસના રોજ મોડી સાંજના હળવદના રાણેકપર રોડ ઉપર આનંદ બંગલોઝ પાસે માર્કેટ યાર્ડના વેપારી રજનીકાંતભાઈ દેથરિયા પોતાનું મોટરસાયકલ લઈને થેલામાં એ વેપારના હિસાબના રોકડા પૈસા લઈને ઘર તરફ જઈ રહ્યા હતા, ત્યારે બે અજાણ્યા ઈસમોએ આવીને વેપારીની આંખમાં મરચાની ભૂકી છાંટીને વેપારી પાસે રહેલા છ લાખ નેવું હજાર જેવી મોટી રકમના થેલાની લૂંટ કરી નાસી ગયેલા હતા. સદર વેપારીની ફરિયાદ ઉપરથી ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને ગણતરીની કલાકમાં પીઆઈઆરટી વ્યાસ અને તેમની ટીમે આ ગુનો ડિટેક્ટ કર્યો છે અને ડિટેક્ટ કરતા તેમણે બે આરોપીઓ રાહુલ ઉર્ફે પિંગરો વિજયભાઈ હળવદિયા, જાતે દેવી પૂજક, રહેવાસી મોરબી વીસીપરા અને કિશન સન ઓફ મોતીભાઈ પરસાડિયા, ભરવાડ, હાલે રહેવાસી મોરબી દલવાડી સર્કલ પાસે વાળા બે આરોપીઓને અટક કરેલ અને લૂંટમાં રિકવરમાં રોકડ રકમ પાંચ લાખ અગિયાર હજાર આઠસો રોકડા રિકવર કરેલ છે. તેમજ લૂંટના રૂપિયાથી ખરીદેલ વાહન I twenty car G J twenty seven A H two four four જીરોની આ કામે રિકવર કરી અને ગુનો ડિટેક્ટ કરવામાં આવેલ છે અને આ કામે હળવદ પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં આ ગુનો ઉકેલી લઈ અને સારી કામગીરીનું ઉદાહરણ આપ્યું છે.